Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જુલાઈ ઓગણીસમી તારીખ. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ બારમો અધ્યાય ચૌદથી એકવીસમી કલમ સુધી. ફરોશીઓએ બહાર જઈને ઈસુનું કાસળ કાઢવાનું કાવતરું રચ્યું. ઈસુને એની ખબર પડી ગઈ એટલે તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. પુષ્કળ લોકો તેમની પાછળ ગયા. તેમણે બધાને સાજા કર્યા, પણ તેમને સખત ચેતવણી આપી કે મને જાહેર ના કરશો, જેથી પૈગંબર યશાયાની વાણી સાચી પડે કે જુઓ, મારા વરેલા સેવકને, મારા પ્રિયતમને, જેના ઉપર હું પ્રસન્ન છું. મારો આત્મા હું એના ઉપર ઉતારીશ અને એ દેશ વિદેશની પ્રજાઓમાં ધર્મની ઘોષણા કરશે. તે નહીં વાદ વિવાદમાં ઉતરે, તે નહીં બુમરાણ મચાવે, નહીં કોઈ એનો સાદ શેરીઓમાં સાંભળવા પામે. ધર્મની વિજય બનાવતા સુધી ઉજરાયેલા બરુને એ ભાંગી નહીં નાખે, મંદ પડેલી વાટને પણ એ બુઝાવી નહીં નાખે. દેશ વિદેશના લોકો એના ઉપર આશા બાંધશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, માથી પ્રભુ ઈસુને જે યશાયાના ગ્રંથમાં જૂના કરારમાં લખાયેલું હતું અને એને પૂર્ણતા પામવા માટે પ્રભુ ઈસુ આવ્યા છે એમ કરીને બતાવે છે. એટલે પ્રભુ ઈસુનું આ એમનું જીવન, એમનું જન્મ, એમની મિનિસ્ટ્રી અને એમના ગુણ, જે દયા હોય, જે કરુણા હોય, જે અનુકંપા હોય, એ જૂના કરારમાં યશાયાના ગ્રંથમાં લખવા વર્ણન કરવામાં આવ્યું. જ્યારે મસીહ આવે એનામાં આ બધું ગુણો, એ દયા હોય, કરુણા હોય, અનુકંપા હોય, બધું એમના જીવનમાં દેખાય એમ કરીને. એટલે પ્રભુ ઈસુ યશાયાના ગ્રંથમાં જે લખાયેલું હતું એ પૂર્ણતા પામવા માટે, પૂર્ણ કરવા માટે આવ્યા એમ કરીને માથી રજૂઆત કરે છે. ખ્રિસ્તમાં ભાઈ તબેન, આજના શુભ સંદેશમાં બે પ્રકારના લોકો આપણે જોઈએ છીએ. એક બાજુ ફરોશી લોકો, અને એ લોકો શું કરે છે? કાવતરું રચે છે અને પછી એમના પ્રત્યે અધેકાય છે અને પછી એમને મારી નાખવાનું છે અને એમના પ્રત્યે નફરત છે. એ ફરોશી લોકો. દુનિયામાં હંમેશા સત્ય અને જુઠ્ઠું, અજવાળું અને અંધારું, ન્યાય અને અન્યાય, ધર્મ અને અધર્મ વચ્ચે હંમેશા સંઘર્ષ છે.
જે લોકો જુઠ્ઠા છે, સત્યને નાશ કરવા માટે હંમેશા કોશિશ કરતા હોય. જે લોકો અંધકારની શક્તિ પ્રમાણે જીવે છે, તેઓ જે અજવાળું છે એને બુઝાવવા માટે કોશિશ કરતા હોય. જે લોકો અધર્મ છે, અધર્મના છે, ધર્મને કલાસ કરી નાખવામાં, બરબાદ કરવા માટે કોશિશ કરતા હોય છે. બીજી બાજુ ઘણા બધા લોકો પ્રભુ પાસે આવતા હતા. પ્રભુ ઈસુ એમના માટે આશા આપે છે. પ્રભુ ઈસુ એમને સાજાપણું આપે છે. પ્રભુ ઈસુ એમનું જીવન પ્રકાશમય જીવન બનાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ બે પ્રકારની શક્તિઓ, અંધકારની શક્તિ અને પ્રકાશની શક્તિ, બંને શક્તિ હંમેશા સંઘર્ષ છે. આ ફરોશી લોકો સત્ય સ્વીકાર કરી શક્યા નહીં, સત્યનો સામનો કરી શક્યા જ નહીં. એટલે કાવતરું, કાસળ, બસ મારી નાખવાનું. એમના એજન્ડામાં બધું આ બધું છે. નફરત, મારી નાખવાનું અને અધેકાઈ એ એમના એમાં છે. પ્રભુ ઈસુ બીજી બાજુ આશા આપે છે, સાજાપણું આપે છે અને શાશ્વત જીવન આપે છે. દરરોજના જીવનમાં પણ આપણે પણ નક્કી કરવાનું, દરરોજ સવારમાં ઉઠીએ ત્યારે હું કયા પ્રમાણે જીવન જીવવાનું જીવવાનો છું? પ્રભુ ઈસુ કહે એ પ્રમાણે, સત્ય પ્રમાણે હોય તો પછી આપણે જીવન પ્રકાશમય જીવન જીવવાનું છે અને સ્વતંત્ર જીવન જીવવાનું છે. કોઈના ડર લાગવાની આપણે જરૂર નથી અને આપણું જીવન આશીર્વાદિત બનાવવાનું છે, જેથી કરી આપણે પ્રભુના સંતાનો તરીકે હંમેશા જીવી શકીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશ, આ મનન ચિંતન, શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે, પ્રભુ ઈસુ કેવી રીતે જૂના કરારમાં લખાયેલું બધું પૂર્ણતા પૂર્ણ કરવા માટે આવ્યા હતા, ફૂલફિલમેન્ટ કરવા માટે આવ્યા હતા, હું તો પરિપૂર્તિ કરવા માટે આવ્યા હતા એ બતાવે છે. અને આપણે પણ પ્રભુના સંતાનો તરીકે પ્રભુ જ માર્ગ છે, પ્રભુ જ સત્ય છે અને પ્રભુ જીવન આપે છે પ્રમાણે એમની પાછળ પાછળ જઈએ. અને આ સંદેશ, આ મનન બીજા માટે પણ ફોરવર્ડ કરો અને તમે પણ સબસ્ક્રાઈબ કરો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો, કારણ પ્રભુ ઈસુના તમે સંતાનો છો. પ્રભુ ઈસુ તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.